નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી વેકેશન દરમિયાન યોજાઈ ગઈ ત્યારે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ કરવામાં આવેલો હતો. ત્યારે હવે તેની વળતર રજાને લઈને એક પરિપત્ર સામે આવ્યો છે. તો કયા જિલ્લાના કયા તાલુકાનો વળતર રજાનો પરિપત્ર છે જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા કરવામાં આવેલો છે તે જોશું. સાથે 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 વિદ્યા સહાયકને પણ આનો લાભ મળશે કે નહીં અને મળશે તો કેટલા દિવસની તેમને પણ રજા મળશે, કેટલા સમયમાં ભોગવી લેવાની છે, તમામ માહિતી આજના વિડીયોમાં મળી જશે. તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ચૂંટણીને લગતા મેં વિડીયોઝ બનાવેલા છે જે ઇલેક્શનમાં જે પણ કર્મચારી જાય છે તેના માટે ખૂબ જ ઉપયોગી છે. તેને લઈને એક પ્લેલિસ્ટ છે તે મેં આ ચેનલ ઉપર બનાવેલું છે. જ્યારે પણ ચૂંટણી યોજાય, election આવે ત્યારે તે પ્લેલિસ્ટ ચેકઆઉટ કરી લેજો, જેથી કરીને તમને મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પોરબંદરનો પરિપત્ર સામે આવી રહ્યો હશે, જેમાં કહેવામાં આવ્યું છે કે કાર્યાલય આદેશ સાદત એકથી ચાર વાળા ઠરાવની જોગવાઈઓ અનુસાર પોરબંદર તાલુકાના સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોને વેકેશન દરમિયાન ફરજિયાત કામગીરીમાં રોકવામાં આવે ત્યારે તેઓને વેકેશન દરમિયાન કરેલ કામગીરીના પ્રમાણમાં નિયમાનુસાર જીસીઆરએસ રૂલ્સ બે હજાર બે અનુસાર પ્રાપ્ત રજા મળવાપાત્ર થાય છે. સાદત ચાર અન્વયે લોકસભા અને વિધાનસભા ચૂંટણી અન્વયે શિક્ષકોને હેડક્વાર્ટર ન છોડવા આદેશ થયેલ અને ચૂંટણી સંબંધિત કામગીરી કરેલ છે. પ્રાથમિક શાળાઓમાં તારીખ નવ પાંચ બે હજાર ચોવીસથી બાર છ બે હજાર ચોવીસ એટલે કે પાંત્રીસ દિવસનું વેકેશન જાહેર થયેલ હતું. આ દરમિયાન હેડક્વાર્ટર ના છોડવા આદેશના અન્વયે વેકેશન ભોગવતા અટકાયેલ છે. આમ ઉપરોક્ત વચાણે લીધેલ સાદત એકથી ચાર અન્વયે પ્રાથમિક શાળાના શિક્ષકોને ઉનાળુ વેકેશન બે હજાર ચોવીસ ભોગવતા અટકાવેલ હોય નિયમાનુસાર ચૂંટણી સંબંધિત કામગીરીમાં રોકાયેલ પોરબંદર તાલુકાના સરકારી પ્રાથમિક શિક્ષકોને પ્રાપ્ત રજા દિવસ વીસ આપવાનો આદેશ કરવામાં આવે છે. ઉપરોક્ત રજા સર્વિસ બુકમાં વીસ જમા લેવાની રહેશે અને વિદ્યા સહાયકોને ચાલુ કેલેન્ડર વર્ષમાં પાંત્રીસ દિવસ ભોગવવાની રહેશે. ચૂંટણીમાંથી મુક્તિ મેળવેલ શિક્ષકોને આ આદેશ લાગુ પડશે નહીં. જેમાં પ્રાપ્ત રજાની ગણતરી પણ આપી છે, તે તમે જોઈ શકો છો. એટલે વીસ રજા છે તે ફાળવવામાં આવી છે, જમા લેવાની રહેશે તેવું કહેવામાં આવ્યું છે, જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પોરબંદર દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસનો ઓફિશિયલ પરિપત્ર, જે તાલુકા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી પોરબંદરથી કરવામાં આવેલો હતો. અને મિત્રો, સાથે સાથે તમારા તાલુકા અને જિલ્લાનું નામ નીચે કમેન્ટ બોક્સમાં લખજો અને સાથે એ પણ લખજો કે શું તમને વળતર રજા મળી છે કે નહીં, જેથી કરીને તમામ જિલ્લા અને તાલુકાની અહીંયા ખબર પડી જાય કે કોને મળી છે અને કયા તાલુકાને નથી મળી. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.